तू मुझे खिजाता है इसलिए मैं नहीं बोलती।
હિન્દી में आ गया है वो खिजाता है, खिजाता है,
डांटता डांटता है।
તું મુझे ખીજાતા હે. આઈસ્ક્રીમ યાદ આવી ગયો ભાઈ, આ પતાવો જો, બાકી આવીશ ત્યાં પછી એમનો ઓટોમેટિક પતી જાય. એટલે આમ ફૂલે ફૂલ આમ ભી મારીને કરું ને તોય ઠેક લગી ચમચી નથી જાતી એટલો. હે, ક્યાંથી આવ્યું આ?
તમારે બે માટે
તમે બહુ હોજારીયા ને એવું લઈ આવો.
અમે એ નહીં, રીલ નહીં, ઓલો એ નથી.
બોલો ના, બોલો ના, બોલો ના. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my vlog. તો અત્યારે વાગ્યા છે સવારના પોણા આઠ. ના ભાઈ, નાસ્તો બનવા માંડ્યો સવારમાં. Mummy, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જો સવારના પોરમાં ભાખરી બનવા માંડી છે. એમને આ એમ કેમ થાય, સવારના પોરમાં ભાખરી કરો એ કડક થાય, હાંજે કરો એ પાછી પોચી કરી નાખે. હા,
લોટ બાંધવાનું ફેર હોય ને હાંજે પછી પછી લોટ સવારે ચા એ કડક ભાખરી આવે અને હાંજે શાક નહીં ખાવો, ચા ન હોય એટલે પોચી ભાખરી.
એમ તો મજા એ કડક જ ખાવાની યાર. કડક ભાખરી હોય ને ડાયરેક્ટ મારે એ આખી ખૂટી જાય, ઓલી પોચી કરી હોય ને એ ન ખૂટે આખી, તોય મજા આવે કડક ખાવાની.
હાંજે શાક હારે ખાવાનું એટલે થોડી પોચી રહે.
એ નો મજા આવે, કડક જ મજા આવે. ઓલું ઘી હે કે નથી? હે,
એ ફ્રીજમાં થોડીક વાર મૂકતે એટલે કઠણ થઈ જાય.
હવે અત્યારે કઈ થોડુંક થઈ,
પાંચ હમણાં પાંચ મિનિટ નહીં, જીરીક એક સેકન્ડમાં થઈ જાય. ઉપર ફ્રીઝરમાં મૂકી દે.
એક સેકન્ડમાં તઈ ત્યાં એવડું બધું રહ્યું ને ઓલું ફ્રીઝર ક્યાં હે તઈ?
હા, તે જોઈ ચા. હા, એ ડબ્બો પેલો.
હા, હે
હા, એમાં નહીં, ઉમાં.
જોવે કાંઈ નહીં, આ ઈ જોઈ થાય છે કે નથી થતું.
હા, ઉપરના ખાના મૂક દે, હમણાં કઠણ પાણા જેવું થઈ જાય. લે,
જો આ શું લઈ આવ્યા હું આમ?
જોઈએ તું તારે.
હે, આ શું પડ્યું આમાં? આઈસ્ક્રીમ તે ક્યારે લઈ આવ્યો હતા? કાલે.
કાલ તાર પપ્પાને દાંત કઢાવ્યો તો એને કઈ ખાધું નહીં. ઓલી એને હાટું લઈ, મારા હાટું તો ભૂલી ગઈ.
હા, તો ભાઈ નાસ્તો કરી લે અને પછી જાતા જતા આઈસ્ક્રીમ ખાતા જઈ.
કેમ છે તારું હોય?
એટલે કોઈ પૈડો પૈડો ખોટો ઓગળી જાય એના કરતા ખાઈ લેવાય.
ખાયલો નહીં, અહીંથી ઘરે જ છે એટલે ખાઈ જાય.
જવાનું છે ઓફિસે, કઈ કોલેજે નથી જવાનું, ઓફિસે જવાનું વહેલું.
એવું છે,
તો એટલે એટલે તો રજા રાખે ને, બાકી કે થોડુંક એને કંઈક સાફ સફાઈ કરવાની છે.
ઘરે તો કરાવતી નથી.
હાલો, જો ભાખરી તૈયાર થઈ ગઈ અને આ બાજુ પપ્પા ઉઠી ગયા. પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
અને જો અહીંયા હજી પાંચ જ મિનિટમાં જોઈએ હવે.
જો થઈ ગયું ને
હમ કરેલું જઈશે એ તો એટલે થયું હોય.
તો પણ કરેલું ક્યાં થયું હતું? તો કીધું
હા, તે કરેલું જઈશે. હાલો તો ભાઈ નાસ્તો બાસ્તો કરી લે. આ બાજુ સવાર સવારમાં ગરમા ગરમ ઉત્પમ રેડી થઈ ગયા ટિફિનમાં ભરવા માટે. હા, નાસ્તામાં ઉત્પમ બનાવી નાખ્યા. અને હવે ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો તો ઓફિસે જાય, ઓફિસેથી આવીને મળી. ક્યાં ઓલી નથી ઉઠી હજી? હે, હજી નથી ઉઠી?
હમણાં આવે, ઉઠી ગઈ.
ચાલો ભાઈ, હવે ઓફિસે જાય. હાલો તો ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો હતો, પણ આઈસ્ક્રીમ યાદ આવી ગયો ભાઈ, આ પતાવો જો, બાકી આવીશ ત્યાં પછી એમનો ઓટોમેટિક પતી જાય. એટલે મારો ભાઈનું હું પતાવતો જાઉં. અને આમાં ફ્રીઝરમાં રાખેલો હતો ને કઠણ એવો થઈ ગયો છે ને, આમાં જો આમ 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 ફૂલે ફૂલ આમ ભી મારીને કરું ને તોય ઠેક લગી ચમચી નથી જાતી, એટલો કઠણ થઈ ગયો છે.
તારા ભાઈ નો લીધો જ નથી.
હું કેસ મારા ભાઈનો લીધો છે એમ રાખ્યો એમ તો ત્રણ પૈડા છે એમાં.
તારા ભાઈ નો લીધો જ નથી એમ. તો ત્રણ પડ્યા, એક પપ્પા નો, એક
મારો ને કામ.
એને નથી ખાવો, એને હું તારે નથી ખાવો, તારે હું આઈસ્ક્રીમ ખાઈને.
કઈ હું લઈ આવીને હું જ ન ખાઉં.
હા તો એમ જ લઈ આવ્યો, એને ન ખાવાનું. હાલો ભાઈ આઈસ્ક્રીમ ખાઈ લે અને પછી જાય ઓફિસે.
લઈ આવી તો ગામની મોટ ખાઈ.
ચોપ ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો, બંધા.
તો પછી જાને કોણ ના પાડે?
હા તો આ ખાતો જાઉં. હા જો હું હજી ઓફિસે આવ્યો અને અહીંયા આવી બે આયરા આજે ઓફિસે આવી ગયા ગયા એને ત્યાં વહી જઈ. હા એટલે એના અંદર જો દાદા બેઠા અત્યારે, દાદા બેઠા. દાદા જય સ્વામિનારાયણ. જો આ આવી આવી રહ્યો, હું પોઈ એ ભેગી જ પોગી ગઈ ડાયરેક્ટ. દાબીને આવી હશે. કાં સારું સારું આવી તો કાં શું ખાધું? હે શું ખાધું તું બપોરે?
બધુંય
હું બધુંય હે શું ખાધું તું?
બધુંય કહું તો મેં મેં નથી ખાધા પીઝા પકડે.
પીઝા ખાધા હતા? હે ન્યા ના ન્યા તો ખાલી જાય છે. હે
મેં નથી ખાધા પીઝા,
ખાધા જ હોય તો શું ખાધું તે?
મેં મંચુરિયન ખાધા,
બાકી નક્કી ન હોય ને બપોર પીઝા મંગાવ્યો ખાઈ લીધા હોય. અહીંયા ઓમ એમ કે પીઝા મને ન ભાવે, પણ ત્યાં ખાઈ લે, નક્કી ન હોય એનું કઈ.
પછી પંજાબી શાક ને નાન ખાધું.
હે
પંજાબી શાક ને નાન,
થેલો મૂકવાનો જ છે હવે. હું કેસ પંજાબી
પંજાબી શાક ને નાન.
એમ ત્યાં નાન ખાધી? હે કાલ તો એ નાન લેવાનું કીધું, ના પાડી દીધી.
તો તું નતો લઈ આવ્યો ને,
કીધું જ તું તો કે મન નો ભાવે એવું જ કીધું તું.
એવું કોઈ નથી.
હાલો હજી કોઈ આવી રહ્યો, થેલો બેલો કાઢી દે ભાઈ, હાથ પગ મોઢું ધોઈ લઈ, પછી પાછું કન્ટિન્યુ કરી બ્લોગ. હવે રાતના પોણા આઠ વાગે આવ્યા છે અને આ બાજુ હવે સવારે જ્યાંથી પૂરું કર્યું હતું ત્યાંથી જ જો આ ચાલુ કરી દીધું પોતે ત્યાં આરામથી જે ચોકલેટ આઈસ્ક્રીમ ખાઈ છે. મારો જોઈ હવે રાખ્યો હે કે બપોરે દાબતી ગઈ છે એ જોવું જોઈએ મારે, હવે નક્કી ન હોય. હે હાલો પડ્યો તો હે. હવે ફાઇનલી આજે પહેલી વાર એવું બન્યું કે ભાઈ પડ્યો આઈસ્ક્રીમ. બાકી આવડિયા તો હોય એટલે ખાઈ જ ગઈ હોય, આજે નથી ખાતો કારણ કે એ સવારમાં ઓફિસમાં હોય ગઈ હતી ને એટલે ડાયરેક્ટ અત્યારે હાંજે આવી એટલે નિરાય થઈ નહોતો ખાતો, બાકી તો પૂરો થઈ ગયો હતો અત્યારે કા. અને આરામથી આ ઇન્સ્ટાગ્રામ ચાલુ કરીને લાંબા પગ કરીને આરામથી ખાધે રાખશે હવે.
લાંબા.
અને હું ઓલો હવે થોડીક વાર છે ને નીચે મૂકી દઉં, કારણ કે સવારે આમ જોયું ને આમ પાણા જેવો થઈ ગયો હતો આઈસ્ક્રીમ. હવે એ અત્યારે અહીંયા રાખી દઈ. એટલે હું થોડીક વાર હોય થોડોક આમ ઢીલો થઈ જાય મજા આવે. અત્યારે આમ કઠણ આમ કકડાટી બોલાવી પડે આઈસ્ક્રીમમાં, એવું લાગે આમ કકડાટી બોલાવી પછી મજા ન આવે આઈસ્ક્રીમ ખાવાની. આને જો ને બોલાવે કકડાટી બોલાવી પડે ને કડકડ કરે જો. જો આઈસ્ક્રીમ ઓલો થતો હતો ને તો અહીંયા કાંઈક ફાફા ફોરા કરતો હતો રસોડામાં, તો અચાનક આ વસ્તુ મળી ગઈ છે, થાબડી જેવું કંઈક છે.
હા, તાર નથી ખાવાનું, એ નથી ખાવાનું
આ ક્યાંથી આવ્યું તે? હા પણ ક્યાંથી આવ્યું ને? તો કોનું છે? તો કોનું છે?
કે લાવ.
હે, ક્યાંથી આવ્યું તને નથી ખબર? આવ્યું હશે ક્યાંકથી, આપણે ખાવાથી કામ ને ખાઈ લઈ. હે, ક્યાંથી આવ્યું આ? હા, ક્યાંથી આવ્યું એમ કહું?
હું લઈ આવી તમારે બે માટે.
તમે બહુ હોજારિયા ને એવું લઈ આવો.
અમે મને ખબર હતી વિશ્વાસ ભાઈ આવશો એટલે જ કીધું નથી ખાવાનું તારે.
હા, પણ ક્યાંથી આવ્યું? હા, પણ ક્યાંથી આવ્યું? હે, ક્યાંથી આવ્યું? હે, ગણે છે ન્યા ગણવાનું શું એમ?
આઠ હતા ક્યાં ગયા? કેટલું કેટલું ખાધું?
આને ખાધું હોય છે.
વાલતી પડે
હે,
મેં તારે લેવા પૂછી લો.
હારે જઈ કેમ એટલું બધું કામ હતું? આ ભરાઈ રહી તો કપડા બદલાઈ લીધા.
તું કચરા કરતી હઈશ, તું કચરા કરતી હઈશ. આયા તો આયા તો આરામ કોઈ દી આમ કરતી હોય યાર, તો મદદ
અરે પંખો રૂવાનું કીધું નું કીધું કે ઈ નથી કરતું. બોલ કાલ વારો, કાલ અમારે દુકતરા ઉખેડવાના
ત્યાં તો આમ આરામથી કરતી હશે કા એમ.
ક્યારે ઉકેલવાના?
સવારે
સવારે એમ કોલેજે જવાનું હશે કાલે, પૂછો.
કોલેજ નું નહીં રજા રાખી કે આજ રજા રાખી કાલ રજા રાખી. બોલ
અને ઓનું શું થયું? મામાનું જવાનું હોય કઈ ખબર?
વાતું વાતું આવશે માંડવે.
એટલે મને ખબર પડે મામા.
તું તને ખબર પડેલી જ છે ભાઈ.
અપ્પા મારે રજા લેવામાં ખબર પડે ને, આ કેવું પડે હવે ન હાલે. કાલે જવાનું હોય સાંજે કહી દઉં.
તે કહી દીધું, તેમ કીધું હું અગાઉ કહી દીધું
કહી દીધું હે તો ત્યાં ફાઇનલ મેં નથી કીધું. મેં એમ કીધું હે કે આ રજા રાખીશ તો રાખીશ એમ. એમાં હું મામા કેટલા દિવસે કઈ ગ્રુપમાં ને એમાં ફેમિલી ગ્રુપ એમાં મેસેજ નાખે કે ભાઈ ક્યાંક જાય આપણે એમ. એ ભાઈ એક જ મિનિટ બોલું તો એ
નથી ખાવાના કઈ ના
કે ભાઈ ક્યાં કામ લઈ જાય એ કે
ના ખાવું.
કેટલું ને
સરપ્રાઈઝ ક્યાં લઈ જવાની જગ્યા બગ્યા કાંઈ ખબર નથી. હવે કહેતા હતા રવિવારનું એ કે કાંઈ એકત્રીસ તારીખ આજુબાજુમાં, એકત્રીસ તારીખ નજીક આવી કે રવિવારે નજીક આવે, હજી કાંઈ નક્કી નથી.
હજી ક્યાં એકત્રિત તારીખે
હવે મને રજા લેવી ન લેવી મને ખબર પડે યાર, કઈ તો ભાઈ કાંઈ ચોખવટ નથી કરતા કેદી જવાનું હું હે કઈ રીતે.
હેઠાડી હાલશે.
બે માં દીકરી આરામથી જ આમ ચોકલેટ આઈસ્ક્રીમ ખાઈ છે. લાવો મને લઈ તો ચાખવા દે કેવો છે.
ના, કાળો ન ભાવે તને, કડવો લાગે.
જોયું હે ને, આઈસ્ક્રીમ એને દેતી, આમાં હું આ રાંધી દેતી હતી.
ફ્રીજમાં કેવો છે કેવો હવે એવું
મમ્મી ક્યાંક ગયા હોય ને ત્યારે માં ભૂખ્યું જ રહેવું પડે, કઈ કરી ન દે, ઓછી નથી.
સાચી વાત છે. હું માં હે તો બધું છે, નકર કાંઈ નહીં.
એટલે નહીં આ એને એમ ન થાય કઈ કંઈક કરી જ દે.
ઈ એટલે નહીં પાછો કે
જો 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 એમાંથી નહીં ને આમ કરશે, એને એમ ન થાય કે બિચારા ભાઈને કંઈક કરી દે. આ તો કાંઈ નહીં, ખાવું હોય ખા, બાકી હુઈ જા, ડાયરેક્ટ એવું જ.
નકર એટલું નથી કાઢી જાય
ચટણી એમ નહીં, ચમચી ચાટી જાય જોયું આઈસ્ક્રીમ હે તો
કડવો ઝેર જેવા કેમ ભાવતો હશે આવો?
નહીં, હું ખવાય નાખ દે ભાઈ. ક્યાં ઓલું અને લાવો હવે ચાખી જો, ચાખી તો જો હવે હું નથી ખાવું.
ના હવે નથી ખાવ.
એ ક્યાંથી આવ્યું એ તો કયો?
એ લીધા ઘર પાસે ઓલો પેટી વાળા બાપા નથી નીકળતા, તો મારે આજ વિચાર મને નીકળ્યા ને એટલે મેં એમ કીધું તારા પપ્પાને, મેં કીધું એ દુકાન પાસે ઘર પાસે મીના માસી ઘર પાસે બાપા ઊભા હતા ને તો તારા પપ્પાએ ચાખ્યું.
હમ હા
તો આ દેવકી ગાલોડીના પેંડા મસ્ત દેવકી ગાલોડી આ હે આ થાબડી પેંડા
હા ખબર હે.
ખબર હો. હું અત્યારે આઈસ્ક્રીમ ખાઉં તો આ ચાખવા આવ્યા ને ઓલી ચાખવા આવી હતી તૈગડી અહીંથી ભાગ આલામ.
મને કહી દે.
ઓને ઓને મને અડવાઈ નહોતો દીધો આઈસ્ક્રીમ,
વાતો કર તો વ્લોગ ઉતારે.
અને એને પોતે આઈસ્ક્રીમ અડવાઈ નો દીધો અને પોતે આવી ગઈ ખાવા કે ચખાડ. હવે દઉં ચાખવા. બીજો જો ફાફા ખોરા કરે અને લાવો આમ પોતે ત્યાં ખાવા માંડ્યા. જો તો એ રહ્યો પડ્યો જ છે, હજી લઈ લ્યો આખી.
એ શું કરે? તું એ લઈ લે.
એ હમણાં આ પેલા પતાવી દે બે, પછી લઈ લઈશ. હાલો તો ભાઈ સવારનો જો અધૂરો એમનો પડ્યો તો હવે ખાઈ હું.
મને યાદ નતો એનો તો હું રોંઢે ખાઈ જાય.
ના નહોતી ને એટલે પડ્યો રહ્યો, બાકી પતી ગયો. એ હોત તો પતી જ જાય. રાતના સવા આઠ વાગી ગયા છે અને આ બાજુ હવે જમવાની તૈયારી થવા માંડી છે. જો અહીંયા પોતે ત્યાં આવી રીતના ધાણા ભાજી, ધાણા ભાજી નથી, મેથી ફોલતાઈ જાય છે અને એક એક મેથી ખાતાઈ જાય છે. અને આ બાજુ આ એ કંઈક શાક મૂક્યું હોય તો એને પૂછી શેનું શાક મૂક્યું છે?
ખીચડી મૂકી છે.
ખીચડી મૂકી, શાક નથી કરવાનું?
આઈ રહ્યું.
લ્યો ટમેટાનું, સેવ ટમેટાનું.
સેવ ટમેટાનું.
હાલો ભાઈ સેવ ટમેટાનું શાક, ખીચડી અને રોટલી ભાખરી.
રોટલી.
રોટલી કરવાની છે, ભાવે એવું કાંઈ છે નહીં. જોઈ હવે હું ખાઈ.
ભાજી ખાઈ લે.
હે ભાજીમાં હું ખાવું હોય ને ભાજી કરતા
ભાજી કરવાની ભાજી ખાય તો રાજી થાય.
કેમ ભાવતી હશે કોને પોતે ત્યાં સુધારતા જાય છે, વીણતા જાય છે ને એક એક મોઢામાં નાખતા જાય છે. હમણાં હું એવી રીતના કંઈક તે દી ખજૂર પાક કરતો હતો ને, હું એવી રીતના કરતો હતો ને, બિસ્કીટ એક મોઢામાં નાખું ને ખાતો જાહે નાકરો ડાયરેક્ટ ત્યાંથી ને જેમ. હાલો, અને આ સાથે આજે આમાં મારી ચેનલ ઉપર મારા બસો વ્લોગ પૂરા થયા. બસો બધા વ્લોગ ટૂંકમાં, ઓલા શોર્ટ્સ નહીં, વ્લોગ જ ઓનલી. એમાંથી શરૂઆતના કેટલા કહું, ત્રણથી ચાર વ્લોગ એમનેમ હતા સાદા ટૂંકમાં, ગયા હતા ત્યાં ભાઈ એમને શૂટિંગ ઉતારી મ્યુઝિક મૂકી દીધું એવું. પછી પાંચથી છ વ્લોગ સંક્રાંત ઉપર ચાલુ કર્યું તો ગયા વર્ષે સંક્રાંત ઉપર પાંચથી છ વ્લોગ બોલીને કર્યા હતા, એટલે કટકા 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 આવી રાખતા હતા પાંચથી છ વ્લોગ. પછી દસથી અગિયારમોથી વ્લોગ હતો ને, અગિયારથી લઈને બસોમો, આ બસોમાં એકમો વ્લોગ એ એક ધારા કન્ટિન્યુ હોય, એક કઈ દી વચ્ચે એને સ્કીપ નથી થયો. એટલે કે એકસો એકાણું દીથી છેલ્લા કન્ટિન્યુ વ્લોગ એ ટોટલ બસો વ્લોગ કમ્પ્લીટ થયા. બરોબર, બસો વ્લોગ કમ્પ્લીટ થયા છે. તો હવે આના તરફથી કંઈક પાર્ટી બાટી લઈ લઈ. હાલ દઈ દે હાલ કંઈક તારા તરફ,
મારા તરફ તારા તરફ.
એટલે તારા તરફથી જોઈ ને
તારે પૂરા થયા તારે હોય, અમારે થોડુંક હોય.
તે કઈ અલગ અલગ હે બેયનું, તારે પૂરા થયા ને મારે પૂરા થયા કરતી
એટલે તો તારા તો પેંડા લઈ આવી, બસો તાર પૂરું થયું ને એટલે મેં કીધું લાય પેંડા બિચારા
હા.
એમ.
ખવડાવી.
એને તો આરામ જો આમ કોક દી કેમ થાય નહીં તને આમ બપોરે ઉતારી, બપોરે શું કરતા હોય હે, કાંઈ આમ બોલશે નહીં. આમ આમ તો આમ કેમેરો બંધ હોય ને ત્યારે આમ એવડો આમ જીભડો છે ને આમ જાણ જો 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 અત્યારે આમ જેવો આમ કેમેરો આગો પાછો થાય ને તેથી મારવા દોડશે ને આમ બોઈલે રાખશે ને, બંધ હોય ત્યાં લગી આમ એવો પાવર આવે ને ખબર ને કેમેરો ચાલુ હોય ત્યારે, અને બાકી તો ઓફિસે હોય ત્યારે શું થઈ જાય ને હા આમ ગાય ડાય ન હોય એમ લાગે, આ બિચારી આવી જ નહીં હોય એટલે ને એના જેવું આમ બિચારી લાગે.
ગરીબ ગાય હોય
હા ઘરે હોય ને તો ખબર પડે આમ કેવું આમ ગાય નથી આ શું કહેવાય, કહેવાય ને કે ભાઈ વાંદરા કેમ શાંતિ ન હોય ક્યાંય ઉલરે રાખતી હોય.
મારી માથે વર્તન
અત્યારે કાંઈ બોલશે નહીં કારણ કે આમાં ઉતારવું ને એટલે હમણાં થોડીક ભાઈ જેવું પતશે ને ડાયરેક્ટ આમ સામે ધોડશે. કા બોલ અત્યારે કેમ કાંઈ નથી બોલતી? જો દૂધ ગયું કર દે બંધ. ત્યાં કે એ તો મેં કીધું આ મારું ધ્યાન પડ્યું એટલે બાકી હમણાં બધું દૂધ ઉભરાઈ જાય.
હમ
હું હું એનું ધ્યાન નહોતું આમ ક્યાંય રખડતી હતી. હા શું કેસ
બધાય જોવે જ છે ત્યાં હતી ને.
શું જોવે છે?
કોણ ક્યાં રખડે?
હા તો એને અંદર આમ રખડતી હતી, આટા મારતી હતી. આમાં મેં કીધું દૂધ બાકી વહી ગયું તો અત્યારે અડધું. આ બાજુ જો અહીંયા એ અત્યારે ભાજી વીણતા હતા ને તો એમાંથી કંઈક એને વસ્તુ મળી, એના વિશે એ કંઈક કહેવા માંગે છે. તો મેં કીધું ઉભા રહ્યો બધાને ખબર પડે એમ કયો, એ કે એ એમ જ કેવું કે એમ કહેતા. એટલે હવે કંઈક આમાં વીણતા હતા, અહીંયા જો આ વીણી તો નાખી છે, આમાંથી કંઈક એને મળે છે.
જો આમાં આમાં આ બધા બધા પાંદડા, અમુક પાંદડામાં હશે નિશાન જારી.
હું શું
આ નાગણી છપાઈ ગયું ને નિશાન જારી.
શેની નાગણી?
આ ઝૂમ કરીને બતાય બધા, પેલા બતાય પછી એનો મહિમા કહું.
આ પણ હું મહિમા ક્યાં આમાં નાગણી દેખાય તમને?
આ આ આ લીટા રહ્યા ને, આ લીટા લીટા આ રહ્યા, આ લીટા રહ્યા.
ઉભા રહ્યો ફોકસ થવા દો. હા હા
એ આ નાગણી જો તું પેલા માર્કેટ જોયું, સૂર્યનગરની માર્કેટમાં.
હા હા પણ શું એનું? હા ઉભા હા હો બોલો, ફિનિશ નથી થયું, સિટી ફિનિશ થઈ ગઈ.
હાલો ફિનિશ ફિનિશ થઈ ગયું.
બોલો એ શું?
સીડી પાછ ચાલુ કર.
પાછું ચાલુ થાય વળી તું મને એવું કહે મારે કાંઈ કેવું હાલતા થઈ જાય.
હા પણ બોલો ને.
હાલો તમારે લોક પૂરો, તમે તમારી વેળાઈ કરો, મારે નથી કરવું,
એમાં હું કંઈક બોલતા હતા તો હવે સિટી અચાનક વાગવા માંડી. મેં કીધું ઉભા રહ્યો બોલો માં, કે બે ત્રણ વાર કેવું પડ્યું એટલે ભાઈ કે હવે નથી કેવું નથી કેવું, ડાયરેક્ટ ના પાડી દીધી. એ બોલો ને ભાઈ હવે
નથી કેવું હવે નો મજા આવે ખાર થઈ ગયું. હાલો હાલો તમારું કામ પૂરું.
ખાર ખાઈને કોઈ નથી કીધું. આને કયો, આને બિચારી નહીં ખબર હોય સૂર્યનગરની માર્કેટનો મહિમા તમારી.
ન બધું ખબર હોય કાંઈ કોઈ કેવું નહીં.
બોલો હાલો હવે બધાય જોતા હોય.
મારે ના વળી સીટી ઊંચી થાય ને તો હમણાં પાછું કે હવે સીટી ઊંચી થાય હું બોલતી ના પાડી એટલે પૂરું.
આ તો એ તો સિટી પાછી નીચી કરી નાખી. હા બોલો બોલો.
બોલ બરોબર, સીટી ઊંચી કર.
એ ચાય કરીને સિટી ઊંચી કરશે, ચાય કરીને સિટી ઊંચી કરશે હવે.
સૂર્યનગરની માર્કેટમાં
જો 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 હે ને ચાય કરીને કહી દીધો, એને જ કહી દીધું.
આ ભરાઈ હે માર્કેટ ભરાતી હતી.
ઓ એક જ મિનિટ, આપ આમાં નહીં સંભળાય પછી ચોખ્ખું હોય.
નહીં
હું હવે બોલો હાલો.
હા ગોટ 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 તને મેં કીધું તું બોલ બોલ,
ચાય કરીને આ વખતે સીટી ઊંચી કરી હતી, મેં તો કીધું નતું. હા પણ બોલો, હાલો હવે.
પૂરું પૂરું
એ પૂરું નહીં એમ નો હાલે, બોલો.
પૂરું થઈ ગયો. મહિમા કહી દીધો તને છેલ્લે તે તે જ કીધું, બસ બસ બસ.
શેનો મહિમા? સૂર્યનગરની માર્કેટ માર્કેટ ભરાતી હતી, ત્યાં લગી આવ્યું, પછી ભરાઈને આગળ શું થાય પછી?
આગળ કાંઈ થતું નથી, એ એના કામમાં પડી ગયા આપણે.
હાલો બોલો, શું થાય આગળ માર્કેટમાં?
નહીં
ઓ બોલો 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 ના, બોલો ના.
કાંઈ
કઈ નહોતું આવતું, ઓલું રીલ નથી આવતી. બોલો ના, બોલો ના, બોલો ના.
એ નહીં, રીલ નહીં, ઓલો એ નથી કહેતા એને માન ઓલો.
હા એમાં જ એમાં જ આવે, રીલનું જ છે ઈ. બોલો ના.
અરે રીલ નહીં, દેખો ના, બોલો ના, બોલો ના.
હા એ દેખો ના, દેખો ના આવે કા. આપણે આપણે કઈક નવું કરી. બોલો ના, બોલો ના, હા બોલો બોલો ના. ક્યાં હે સૂર્યનગર की मार्केट में क्या है?
सूर्यनगरी मार्केट में भाजी है,
हाँ तो बोलो क्या है उसका मतलब?
कुछ नहीं है, अब नहीं पता मुझे, तू डांटता है मुझे इसलिए नहीं बोलना।
ए, क्यों ने कोई नहीं डांटा,
चलो हिंदी में आपने बोलिए।
सबको वो अच्छे से सुनाई नहीं देखा, इसलिए मैंने बोला कि सिटी रुक जाए उसके बाद बोलना। वो बोलते अब उसके बाद नहीं बोलने का। थोड़ा बहुत हिंदी में आ गया है वो लोग।
तू मुझे खिजाता है इसलिए मैं नहीं बोलती।
खिंचाता है, खिंचाता है,
डांटता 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 है,
तू मुझे खिंचाता है।
तू मुझे डांटता है बार बार बार।
डाटा नहीं है, सिर्फ बोला था सिटी रुकने दो, जो अभी भी बचने वाली है, जो बच गई।
એમાં
હવે ફાઇનલી અત્યારે સિટી થોડી ઘણી નીચી થઈ ગઈ. હવે બોલો, હાલો ખાયો ખા. ઓય
હવે આમાં ગોતવું તો
એ ગોતું નથી, સમજાવી દીધું. બોલો હાલો હવે શું હે એનું નાગણીનું?
એ પાંદડામાં બે નાગ ને નાગણી બે છપાઈ ગયા છે.
હા પણ ક હું કામ માર્કેટમાં શું હતું એમ?
કઈ રીતે એ તમને માર્કેટ ભરાય છે ને સૂર્યનગરની માર્કેટમાં, ત્યાં રસ્તા રોડ ઉપર બે નાગ નાગણી આમાં હાયલા જતા હતા, તો ટેમ્પો આવ્યો ને ટેમ્પાવાળાએ બેયને પેચી નાખી.
હા હા હા
અને ત્યારથી છે ને એ માર્કેટમાં પેચાણા ત્યારથી એના હે ને બધી જ માર્કેટમાં એ આવી રીતે, ઓલા બધી માર્કેટ બધી ભાજીઓમાં આવી રીતે નાગ નાગણી છપાઈ ગઈ.
પાછું આવી ગયું. પછી
પછી નથી આવું.
પછી પૂરું? તો એ તો એક એટલામાં ઠેપાણા હોય ને, બધામાં કઈ થોડા છ તો
ના ના, શ્રાપ હતો એવી રીતે, જે ઓલું હોય ને એમ દીધો હોય શ્રાપ, મરી ગયા હોય ન્યા ન્યા નકર પછી એવી રીતે મેં વાત સાંભળી છે.
હા હમ
એવી રીતે ત્યાં અમે રહેતા ને ત્યાં એમ બધા એવું કહેતા, એટલે વાત સાંભળી એવી.
હમ એટલે રાજકોટમાં જોઈ, બહાર ન હોય એમ આવું.
બધે જી ભાજી હોય ને બધે, રાજકોટમાં એવું નહીં, જ્યાં વેચાતી હશે ને બધે તું આવી રીતે પાંદડામાં જોઈશ ને એટલે બધે તને આવી બધા પાંદડામાં એમ.
હમ ઓકે હાલો ભાઈ, આવું એને સાંભળેલું હતું. એક જ મિનિટ, આવી ભાઈ એને વાત સાંભળેલી કે આવી રીતના કંઈક નાગ ને નાગણી હાલ્યા જતા હતા, ખટારો આવ્યો તો ચેપાઈ ગયા, કંઈક શ્રાપ છે. એટલે આવી વાત સાંભળેલી, સાચું છે ખોટું છે મને નથી ખબર, એને નથી ખબર. જો તમે કાંઈ આવું કાંઈ સાંભળેલું હોય તો કોમેન્ટ કરજો. ભાઈ શું છે કાંઈ ખબર નહીં. હવે લક્ષ્મીનગરની એના મામાની આ વખતેની વાત છે, એટલે કદાચ બધી બેનું સાંભળ્યું હોય ભેગા થઈને, એ કાંઈ ખબર નહીં હવે કઈ રીતે હોય. જો સાચું હોય, તમને કાંઈ ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. અને આ બાજુ હવે સીટીયું તો થોડી ઘણી ધીમી થઈ ગઈ છે, અને આ બાજુ બનવા એની ભાખરી કે રોટલી કે નાન કે પરોઠા કે થેપલા કે પુડલા, હે
બહુ ઊંચો થામાં, નીચો રે, રોટલી છે.
ઓકે ભાઈ રોટલી જ છે. આ તો મેં કીધું પૂછી લઉં હું બનાવતા હોય, ઓપ્શન આપી દઉં, ઓપ્શનમાંથી કંઈક સિલેક્ટ કરે એમ. રાતના નવ વાગી ગયા છે અને આ બાજુ જમવાનું તૈયાર થઈ ગયું અને બે મા દીકરી બે ગયા જમવા. આ બાજુ દાદાનું તૈયાર થઈ ગયું. આ જો ભાજી કરી છે, રોટલી કરી, પાપડ છે, ખીચડી છે ને સેવ ટમેટા શાક છે. હવે હું મારે હું ખાવું એ બેહું પછી વિચારું હું ખાવું. આમાં તો કંઈ ખાવા જેવું તો અત્યારે તો અહીંયા કંઈ દેખાતું નથી આ પાપડ સિવાય.
દાદાને બોલે હમણાં દેખાય, પેલા દાદાને બોલે.
હાલો ભાઈ દાદાને બોલાવી લે ઉપરથી જમવા માટે. જો આ તો જમીન બે ગઈ નવરી અને આયામાં પપ્પાએ જમવા બે ગયા. અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.